કોકના પડદા.
ચેતનભાઈ આવી ગયા લાઇબ્રેરી ઓપનિંગ. અમારે ચેતનભાઈએ મને હમણાં વાત થઈ કે લાઇબ્રેરી ઓપનિંગ જે કરી ને જગ્યા ચેતનભાઈ નામથી છે, અને આપણે ત્યાં લાઇબ્રેરીમાં વાંચન કરવા માટે જઈએ, ચેતનભાઈ રસ્તામાં મળી ગયા. બહુ સારી વસ્તુ છે, આપણને ચેતનભાઈ રસ્તામાં મળી ગયા. બોલો ચેતનભાઈ,
લાઇબ્રેરીમાં એવું છે કે તમે ત્યાં પુસ્તકોનો અમે સંગ્રહ કર્યો છે, એના 10 રૂપિયા ભરીને તમારે પુસ્તક ઘરે વાંચવા લઈને જવાની. મહેન્દ્રભાઈ, ત્યાં ગાડી કઈ તમને બેહાડવા માટે નહીં બનાવી લાઇબ્રેરી.
લાઇબ્રેરી બેસવા માટે નથી, ખાલી પુસ્તકો આપવા માટે.
હા, સમજી ગયા? એટલે માપમાં રહી જાઓ અને જે કરતા એ કરી ખાઓ. ખોટું લમણા લેશો નહીં, નકર લાલ બંગલામાં આવવાનું બંધ થશે. લાઈવ રાવ આલજો પાછા વિડીયોમાં, બંધ રાખતા નહીં.
એવું કે છે ચેતનભાઈ, એવું કે લાલ
મહેન્દ્રભાઈ, તમને કહેવામાં આવે છે કે લાલ બંગલામાં આવવાનું બંધ થાય એના કરતાં જે ચાલતું જે કરતા કરી ખાવા દો, આપણે વચ્ચે પડશો નહીં, બરાબર? હું ગોમડા હેડે જ આવું છું, પણ તમે મળી જાય એટલે મારે તમને આટલું કહેવું હતું એ કહી દીધું મેં તમને. અમે તમે સોશિયલ મીડિયા પર મેલી શકો છો.
ચેતનભાઈને કહેવું હતું, પણ ચેતનભાઈ મળતા નહોતા. અને હું અત્યારે લાઇબ્રેરીમાં ચેતનભાઈ સવારે ઓપનિંગ કરી દીધું, પણ મન નહોતું કીધું. અને સમાજમાં જાહેર મંચમાં રાજેશ નાડિયાએ લખ્યું હતું કે સમાજનું લાઇબ્રેરીનું ઓપનિંગ છે, આવો. હું તો વાંચન કરવા આવ્યો તો મને એવી ખબર નથી, ટાઈમે ખબર નહોતો. ભાઈ ચેતનભાઈને ફોન કર્યો હતો કે 9 વાગે ઓપનિંગ થઈ ગયું,
એટલે કોણ નવરો છું હોય તું અહીંયા તમારું ઓના ઇન્ટરવ્યુ આલવું હોય તાણે તમે નવરા નહીં, તમને કોઈ માહિતી નહીં, તમે ઓના ઇન્ટરવ્યુ આલો છો તાણે.
9 વાગે થઈ ગયું.
લાલાભાઈ ત્યાં ગમલો છો?
હા, એને લઈ લઉં, લે
બરાબર, બરાબરનો છે ને, બરાબરનો લાલો જાણે મહેન્દ્રભાઈને ઇન્ટરવ્યુ આલવું હોય છે તાણે નવરો હોય છે.
લઈ લઉં, લઈ લઉં. ટાઈમ સ્પેશિયલ એના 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 ટાઈમે બોલાવે
અત્યારે એમ કે છે કે હું નવરો નહીં. હે, તમને કોઈ માહિતી નહીં, તમે ઇન્ટરવ્યુ આલો છો કેવા ટાઈમે?
અમારા ટાઈમે અમે આવ્યા હતા અને અમે સત્ય જે હતું ને એ કહાની કીધી છે.
કેવું સત્ય?
બાકી અમુક અમુક લોકોને છે
કેવું સત્ય? તમારા સમૂહ લગ્નમાં પહોંચી હાલવો નહીં અને તમારી માં તમારે ગણી તો કોઈક મરી ગયું હોય, એને આખી જિંદગી દાન ના કર્યું હોય, એમનું સમૂહ લગ્નમાં અમારે જો નોમ બોલવાનું આવે છે?
બાબા બૂમો ના પડે. હા હા હા, પણ બૂમો ના પડે એનું એ જ કહું ના, પણ તો તારું ઇન્ટરવ્યુ, અરે તારું ઇન્ટરવ્યુ મસ્ત રીતે લઈએ આપણે.
મારે તો જોરથી જ બોલા છે, મારે કશું જ ના થાય.
આવી જા ઘેર, કેમેરો મેલી અમને લીધું ને એવું ઇન્ટરવ્યુ લઈએ ટાઈમ મળે.
મારું ઇન્ટરવ્યુ કોઈ ના તો હું આવું જ બોલું.
હા, તો પણ એટલે મસ્ત રીતે લઈએ ભાઈ. સત્ય શું છે તું ડિટેલમાં કે ના બૂમો પાડીને કહે એટલે કોઈ તું સાચો થઈ જાય.
એટલે મારું ઇન્ટરવ્યુ કોઈ ના પેલા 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 પેલું નામ શું? પેલા મનોજભાઈ.
મનોજભાઈ
આ બધા ભેગા મનોજભાઈને થઈને મનોજભાઈને હુડીએ ચડાવે. મનોજભાઈ મારા જોડે ચિઠ્ઠી લઈને આવેલા કે ચેતનભાઈ એટલે ચિઠ્ઠી આલો તો રાજેશભાઈ મયુર નારાયણ બોલાવેલા.
કોઈને હુડિયા નહીં ચડાયા. કેમ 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 નથી આલી, કેમ નથી આલી?
આ ભાઈ બળતો બોલે.
ના ના, કેમ કેમ ના
બળતો કેવું છે?
એકચ્યુઅલીમાં આ ભાઈ બળતો બોલી રહ્યો છે.
ના, કેમ કેમ?
બળતો ના ના, આમ હરખા ઉભા રહો ને.
હા ભાઈ ને પેલો
હા, આયા બીજા, હા બીજા આયા.
અરે કેમ કેમ આપણે પ્રેમથી, આપણે પ્રેમથી એ ચિઠ્ઠી આપી હતી તો એ આપણે કેમ આપણે મયુર નાડિયાનું કેમ ના કર્યું?
Mayur Nadiya આમાં કોઈ આગળ નહીં ને ભાઈ એમના.
ના ના, ધીમે ધીમે બોલ ને.
આ તો સમાજ લેવલે બોલું છું.
હા, તમારી લેવલ
મનોજભાઈ, મનોજ Mayur Nadiya આજ સુધી પહોંચ્યો, દાન આલીને ભાઈ મરી જાય ભાઈ. સમાજમાં આવીને તમે એવું કહો કે ભાઈ ગાડી આ કરો તો એ અયોગ્ય વસ્તુ છે. લાલ ચમ એ ભાઈ ખુદ
ખોટું છે.
એ ના, એ દલીલ કરીશું અત્યારે ખાલી એનું મૂકવા દે ને.
પ્રમુખ એવું કહે છે કે હું એના ઉઘરાવા ઘરે દાન લેવા ગયેલો હોય છે, હોય.
ઓય રિપ્લાય નહીં. રિપ્લાય નહીં.
પ્રમુખ એવું કહેતો કે હું દાન લેવા ઘરે ગયેલો અને ભાઈએ પહોંચ્યું આલ્યું નહોતું અને અમારે ઉડાવતા હતા કે અમે એ ભાઈનું હું શું કાં તો જાહેરમાં બોલું કે એટલે તમારે સમૂહ લગ્નમાં રૂપિયો આલવો નહીં અને મરી જા ભાઈ તમારી હું આગેવાન આગેવાન કરાવું તોય મેળ પડે.
અને સમૂહ લગ્ન દાન
હાલો, તમે કોઈ કર્યું છે તમારે પોતાના માટે કર્યું છે, સમૂહ લગ્ન માટે સમાજ માટે કોઈ કર્યું નહીં.
આવશે હો, આર્ય હા, ટીવીમાં આવશે.
બધું આવવું જોઈએ. હું કોઈને નહીં બીવાતો, ના તારાઈ ના સમાજથી.
અનકટ અનકટ આવશે.
મેં કોઈનો પહોંચ્યો ખાધો નહીં, મને કોઈ કશું કહી જાય નહીં મહેન્દ્ર, બરાબર?
ના ના કહીએ ને.
પેલો રાજેશ નાડિયા બોલાવ્યો નહીં એટલે અડિયો કરો છો, કોઈ બોલાવ્યો હોય નહીં ખબર પડે એવો ના નહીં બોલતો.
અરે બોલે એવો જ છે ને, આટલા મસ્ત મસ્ત વિડીયો મૂકે છે, વિડીયો મૂકે છે, મૂકે છે, વિડીયો મૂકે છે, વિડીયો મૂકે છે, વિડીયો મૂકે છે.
એ તમારા વિડીયો ખાલી જોવો જ છે, એ બોલીને એક તો. અને હવે મારે આરતી કરવાનો ટાઈમ આમાં કશું કટ ના થવું જોઈએ, સીધું જ આવવું જોઈએ.
ના થાય, ના થાય.
આવું હોય તો બરાબર.
આખે આખું આ તમે કહો છો તો આખે આખું અનકટ મૂકીશું, અનકટ મૂકીશું, અનકટ મૂકીશું, અનકટ મૂકીશું.
આ બધાને લાગવું છે કે ફેક નહીં. હા, બસ
હવે લાઇબ્રેરીમાં વાંચવા તો ના જ જવાય ને ટૂંકમાં.
ના, તમે ત્યાં આવવાનું.
બુક્સ લેવાનો ટાઈમ કે એવું કઈ લાઈનો ટાઈમિંગ ખરો તો લેવાનો ટાઈમિંગ ક્યારે એવો કઈ ટાઈમિંગ?
તમારો 1000 બુક લાયા હતા, તમને જે ફાવે એ બુક લઈ લેવાની.
પછી એનો કાર્યાલયનો ટાઈમિંગ શું છે? આપણા સમાજ સેવાની કાર્યાલયનો ટાઈમિંગ, રાજેશ નાડિયાનો કાર્યાલયનો ટાઈમ શું છે?
હું તમને શું કહું છું, કોઈ
પર્સનલી મીટિંગ કરવાના.
પણ આ તો નહીં આવે ને, આ વહીં જલાવે, આ બધા પર્સનલી હાથમાં આવે.
તમે કોઈ અહીં આવું, તમે
આ ના આવે ને એટલે તો આ તો વાંચી લઈ લીધું, પછી પર્સનલ કરીશું.
આપણી સમાજના 108 ગામ રહ્યા, એ ગામમાં તમે બોલાવો તો હું આવીને આજ મારું બોલવાનું રહેશે, બરાબર ભાઈ?
અડધો કલાક પછી મારે તો ઓફિસ નહીં, અડધો કલાક પછી, અડધો કલાક નહીં, અડધો કલાક પછી મારા ઘરે મળે.
તમે આજ પર બોલાવો, સજનપરા બોલાવો, બરાર બોલાવો, બધાએ.
અડધો કલાક પછી, અત્યારે હાલ જ કહું છું, અડધો કલાક, કલાક તને ટાઈમ ક્યારે મળશે? મારા ઘરે આવી જા.
હું ફ્રી જ છું, હું ફ્રી જ છું, હું ફ્રી જ છું.
અડધો કલાક પછી મળીશ. અડધો કલાક પછી ઘરે આવે છે, લેવા આવું, લેવા આવું, લેવા
નવરો છે હેડો.
ઉભા રહો, અમારે પતાવવાનું તમારે.
આવું, લેવા આવું અડધો કલાક પછી.
આ તો આજ ઓગણીઓ અમને મળાવી દીધા મને, આજ પૂરું કરવાનું છે.
અડધો કલાક ભાઈ ચેતનભાઈ કહે કે હું આવું છું, ઇન્ટરવ્યુ આપવા માટે આવે છે,
કોઈ તો આ ભાઈ વિડીયો મેલતા બંધ થાય, કોઈ તો પેલો સમાજ સેવા કરતો બંધ થાય.
ઇન્ટરવ્યુ આપવા આવે.
અલ્યા છે એ બધાને હું આગળ લાવવાનો છું અને એમાં શું સત્ય છે એ મને જાહેર કરવાની છે, બરાબર?
પેલા જોણો, પેલા સત્ય શું છે એમને.
હું તારું રાજેશ નાડિયાનું કે તું કે બધાનું ઇન્ટરવ્યુ ઓન કેમેરા લેવા માટે તૈયાર છું.
અમારે કશું જ મળવું નહીં. હું શું કહું છું,
આ ઓન કેમેરા બોલું છું, તમારે જે સત્ય જે પ્રૂફ લઈને જવું હોય એ તમે તારે આવી શકો છો ને જ્યાં કહો ત્યાં.
એટલે પહેલી વસ્તુ તો આ સત્ય અને પ્રૂફ લેનારો વ્યક્તિ મહેન્દ્ર સુજાણિયા એ સત્ય લેવાના લાયક છે, એ સમાજ જાણે છે, બરાબર?
એ આપણે ઓન કેમેરા, એ ઓન કેમેરા લઈશું.
આ ઓન કેમેરા તો છે.
એ ઓન, ના ના, એ ભાઈ પ્રૂફ સાથે ને,
એ ભાઈ કેટલામ છે એ ભાઈ એ ખુદ જાણે છે હું જેટલામ છું અને મારા પગમાં શું બળે છે, હું કોકના ઇન્ટરવ્યૂ લેવા નીકળ્યો છું એવું મહેન્દ્રને ખબર છે.
હું તો જાણું છું. હા, મહેન્દ્ર તો ખબર જ હોય ને.
તો જે વ્યક્તિ જે કરતું એને કરી ખાવા દેવું જોઈએ, બીજાની વાતોમાં આવવું જોઈએ નહીં.
હવે રાજેશને, આપણે રાજેશને બોલાયો એનું કંઈક, આપણે તું એકલો બોલ બોલ કરે, રાજેશને બોલાયો
રાજેશને એટલા માટે બોલાયા, આ ભાઈના ભાઈ ચોપડી જે માગે આપી દેજો અને 10 રૂપિયા લઈ લેજો, અઠવાડિયા પછી ચોપડી રિટર્ન કરી દેજો.
ના, પણ એ વાત ઉભો તો રે, મારા સવાલ હું સવારે આવ્યો હતો ચોપડી વાંચવા તો.
હા,
હવે તમે જાહેર તો કરીને એક ચોપડી વાંચવા માટે છે.
9 વાગે મેં ઉદ્ઘાટન કરી દીધું, તમે 9 વાગે આવ્યા નતા.
રાજેશ મને કીધું ખોજે ઉદઘાટન છે.
ધક્કા અમારા.
પણ રાજેશ ને તે રાજેશ હું તને સવારે મળી ગયો ને, તે મને કીધું કે હોજે ઉદઘાટન જાય, એમ કે 9 વાગે ઉદઘાટન, મેં સવારે વહેલું કરી દીધું.
એમનું કોઈ આમાં વાત નહીં. રાજેશ બોલ્યા તો આટલું લોબુ થાત.
એટલે આમાં એકચ્યુઅલી એવું છે ને કે આ બંનેનું આખું કામ મારું આખું અલગ છે,
અલગ અલગ કામ.
ઓફિસ તો એક જ ને પણ.
અરે
ઓફિસ એક છે, એટલે બંનેનું
હા,
ઓફિસ એક જ છે, કામ અલગ અલગ છે મહેન્દ્ર.
એને બરાબર.
કેવું કેવું
એ અમારે તો ન જણાવવાની જરૂર નહીં.
સમાજનો સમાજ મને નહીં, મને નહીં.
સમાજને તું આને પૂછી શકે છે, મને કોઈ સમાજવાળો આવીને પૂછી શકે નહીં.
પણ તું અભાર, તું એ તો બે આ મિક્સ કર્યું છે બેનું, એટલે તો હું એમાં ઇન્વોલ્વ આવી ગયો યાર.
હું તો આવવાનું જાહેર જોવાનું કે ભાઈ રાજેશનું કામ શું છે, રાજેશ બોલાવ્યો નહીં એટલે કરવાની, મને અડી કરવાની નહીં, તમારી થઈ જશે બરાબર.
કશો વાંધો નહીં.
બંધ થયેલા ચિઠ્ઠા આમ ઉઘડશે, અડી કરવા આવશો તો.
અરે ખોલી દેવાનું, ખોલી દેવાનું.
એટલે તમને તો તમારી પડી નહીં, પર અમારી સહાય તો જળવાઈ રહ્યો હતો.
મારી તો જે ભૂલો હોય સમાજમાં કીધું ને કે સ્ટેજ ઉપર, હું સ્ટેજ ઉપર કબૂલવા તૈયાર છું કઈ બી વસ્તુ એનું સામે જે તમે કહેતા હોય ને મારી ભૂલો હશે તો
તમને તો તમારી પડી નહીં, તો કોકની સહાય તો રવા દો. શું કબૂલવા તૈયાર છો? પણ તમારી ભૂલો તમારી લાલા હોય છે, અહીં પાછળ ના બોલો. હોય ઓન કેમેરા આવીને બોલો જે બોલવું હોય.
જે હોય મારી ભૂલો
મહેન્દ્રની ભૂલો તમને નહીં ખબર, મારે ગણાવી પડશે
આખા સમાજના, ગોમને નહીં, સમાજના, સમાજના,
તો પછી એ શું દાવેદાર થઈને કોકની ઇન્ટરવ્યુ લેવા આવતા હશે?
સમાજ. આગળ લે બેટા, આગળ લે, રિક્ષા નીકાળે.
એ રિક્ષા ઇન્ટરવ્યુ.
આપણે એક કામ કર ને, અડધો કલાક પછી આવી જાય ને.
અરે જો એને યાર, હું ઊભો છું યાર, તમે
છે તમારું સ્ટેટ વિઝનમાં માનું છું. આ લોકો બોલ્યા કરે આપણી પાછળ, હાથી જતો તો કૂતરા ભસ્યા કરે, હું એમાં માનું છું.
તારીખ કહેજો ભાઈ
આપણું લક્ષ્ય જે ધ્યેય છે એવું સાંભળી લે.
હા, તું બોલે એટલે કૂતરા ફસે જેવું કહેવાય.
એ જો કે છે તમારે સમજવાની જરૂર છે, મને સમજવાની જરૂર નહીં.
તો પણ એ સમજવાનું તો હું સમજુ, પણ હું તો મને નહીં સમજણ પડતી એટલી બધી,
હું શું કહું છું, મને સમજવાની જરૂર નહીં,
મને એટલી ખબર પડે કે
પણ મને સમજણ નહીં પડતી એટલે હું એટલો બીજો.
તમારે સમજવાની જરૂર છે. કૂતરા કને કહે છે ને હાથી કને કહે છે?
આપણે લોંગ ટાઈમનું વિઝન છે. તો એક દિવસ આજે પેલી પુસ્તકાલય કે લાઇબ્રેરી ખોલીને એક જ દિવસે બંધ કરી દેવાનું એવું છે.
હા,
લોંગ ટાઈમ આપણું વિઝન છે, એમાં થોડી ઘણી બધી તકલીફો રહેવાની હજુ શરૂઆત છે. આપણું સમાજ માટેનું પણ લોંગ ટાઈમ વિઝન છે. એટલે એવું જે લોકો રિઝલ્ટ માટે એવું હાલ એકદમ ના મળે, એનું મળશે.
પેલું નોમ હાઈ લેવલ થાય એટલે થોડું તો યાર થવાનું છે. પથરા તો વાગવાના, કીચડ કરવાના છે અને પથરા બી વાગવાના છે.
એટલે ચિયો પથરો વાગે છે, ચિયો પથરો વાગે છે.
નોમ થાય સમાજમાં મોટું તો પથરા વાગવાના છે અને કીચડમાં થઈને નીકળવું જ પડશે તમારે ગમે તે હશે ને.
હે, અત્યાર સુધી મહેન્દ્ર કોઈ સુજાણ્યાનો આ ન્યૂઝ તો કોઈ ઓળખતું નતું, એટલે અમને ડંકો વગાડીને ફેમસ થવા માંગે છે, ફેમસ થવા માંગે છે.
વાત લાખ રૂપિયા નહીં કરી, વાત લાખ રૂપિયા નહીં કરી. મને તો બધા જણા બધા ઓળખતા થઈ ગયા. હું ચોક જાઉં તો મને બધા ઓળખી જાય. હા, Sujaniya News, Sujaniya News મને ઓળખતા થઈ
હા, સુજાણ્યા આ
હેડો હવે બસ પતી ગયો.
ગયા.
હવે ઇન્ટરવ્યુ પૂરું થઈ ગયું, હવે જાઓ હેડો.
આ મગજની નહીં દીધી, પણ બે હતો જ ને પેલા કરતા કરી ખાવા દો યાર.
ચાલ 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 ને યાર, પેલું લખાણ.
હું શું વારાણસી છે ગોમડે આવીને ઊભો નહીં રહ્યો અને આ મગજની ધંધા કરે છે.
પણ મને થોડી ખબર, પણ હું એટલે જ આવ્યો હતો.
એ હેડો.
હું એટલે જ અડધો કલાક પછી આ રહ્યો, બધું ફરીથી લઈશું આપણે.
એમની બેટરી પર એમની બેટરી
તું અડધો કલાક પછી ઘેર આવી જા.
હું ઘરે નહીં આવવાનું, તમે તો તમારા જેટલા એટલા હોય લઈને હોય હોય ઇન્ટરવ્યુ લે.
અરે અભી હાલ તો તે કીધું કોલ તું મને બોલાવો અહીં આવું,
હું કહું છું તો ખરા કે 108 ગામ છે આપણી સમાજના, બધાને બોલાવીને અહીંયા લાવો.
પણ કેમેરા તો દૂર રહેવા દે હવે. એટલે દેખ, ના ના, 108 ગામમાં નહીં જરૂર, મારા એકલા જરૂર.
એટલે ખબર પડી છે કે ભાઈ હા બરાબર બોલ. હવે બધાને એક એકને બોલાવ એટલે હા રાજેશ હોય આવો, તમે જો નાહી જાઓ હોય આવો.
આ એક એક ના ઘેર જશે, તું ચિંતા શું ક્યાં કરે?
એટલે હું એમ જ કહું છું કે બધાને મોકલો.
મને એને હારાને પહોંચાડે છે, તમને શું પહોંચાડે છે?
પણ આ થોડી વાત ચાલી એટલે તો થોડી.
108 ગામ છે, 108ના દરેક વ્યક્તિને બોલાયેલો, બરાબર છે.
તો કેટલું વ્યવસ્થિત લાગે હવે, કેટલું વ્યવસ્થિત લાગે.
મને કોઈનો કોઈ ફરક પડતો નહીં.
પણ રાજેશને બોલાવે શેના માટે બોલાવે?
કોને
તે બિયાલ રાજેશને બહુ માન શેના માટે બોલાવે?
રાજેશને એવું બોલાવે કે મને બીવાની કોઈ જરૂર નહીં યાર,
હું કોઈનાથી બીવાતો નહીં.
બરાબર.
હું આખી સિસ્ટમ સામે લડતો હોય, આખી એક વસ્તુ આવું સિસ્ટમ સામે લડતો હોય, જ્યારે
એટલે આ વિડીયો મેલતો હોય, હા, આ એક વિડીયો બોલતો હોય 10
આમાં શું
હું
વિડીયો મેલવા
ચેતનભાઈ, આમાં શું કોઈનાથી બીવાની જરૂર નથી.
ઓપનમાં ઓપન ધર્મ વિશે બોલતો હોય અને લોકોને જાગૃત કરવા હું જે કહેવાનું એ કહેતો છું.
શું કરવા કોઈ કોઈનાથી બીવાય?
મને બધા એમ કહે છે કે તારે બોલવાની પેલો ધડો નથી, આ નથી.
અને આમાં બીવાનો પ્રશ્ન આવતો જ નહીં ને. શું લે કોઈ બીવાય?
મને ખબર છે કે મારા આ સમાજનો બહુ મોટો રોગ થયો છે અને એ રોગને મટાડવા કડવી દવા જ આપે.
કોઈ કોઈનું થોડી મર્ડર કરી દીધું છે કોઈથી બીવાનું હોય?
એટલે હું જે બોલું છું એ બોલ્ડ ફેક્ટ બોલું છું, એમાં મારે કોઈને ડરવાની ક્યાં જરૂર? હું આખી સિસ્ટમ સામે લડતો હોત પછી આ સુજાણિયા ન્યૂઝથી તો ડરવાની જ ક્યાં વાત જ છે યાર. હું લડું છું સિસ્ટમ સામે.
અને જે છે જે બી કરે છે, જે જાહેર કરે છે, સત્ય હકીકત છે, એ અમુક જે બનાવ બનેલો છે કરી દે છે.
અને મને તો એમાં મજા આવે છે. હવે જયારે આપણો વિરોધ થતો હોય તો એમાં
ભાઈ મેં ભાઈને એવું કીધું કે આ લોકોનું કેવું એવું છે કે ભાઈ મયુર નાડિયાનું તમે બોલ્યા કેમ
એમાં તારે આટલું બધું હાઈપર થવાની જરૂર નહીં.
એ અત્યારે ભાઈ
નહીં? એટલે આ ભાઈને મેં એવું કીધું કે Mayur Nadiya આજ સુધી સમૂહ લગ્નમાં પહોંચ્યો હાલ્યો નહીં અને મહેન્દ્ર કાલ મરી જતો ને હાલ મરી જાય અને એને રૂપિયો સમૂહ લગ્નમાં ના હાલ્યો હોય તો અમે મહેન્દ્રનું સમૂહ લગ્નમાં સ્ટેજ ઉપર ના બોલીએ, એ
જો આપવાની વાત તો
અને કોને
ના ના,
અમારી વિષય છે.
અને આલ્યો હોય ના ના,
ના ના, ચોખ્ખું જ કહેવાનું,
એ વાત
અને આલ્યો હોય ને, આલ્યો હોય ને, અને આલ્યો
ચોખ્ખું જ કહેવાનું હોય.
એ વાત તો
જેનું હાલ્યું હશે એનું બોલશે.
હોય ને,
અરે ભાઈ સમૂહ લગ્ન ઓનાના મોર ઉડાડશે,
જસ્ટ મિનિટ ભાઈ, ચેતન
એટલે જાણે આલ્યું હોય તો આલે જ કે પછી બી
બરાબર. જે વર્ષે હાલ્યું હોય તો બીજા વખતે ભૂલી જવાનું એના.
જો સાંભળો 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 સમાજના હવે આ બધા મિત્રો સાંભળા કહી દઉં.
દર વર્ષે હાલવું હોય તો કહેવાનું. તમે 5000 હાલ્યા હોય અને એ દબાણ બેસી જવાનું, આનો તો જોડવા ના જવાના. પેલા 5000 હાલ્યા એટલે પેલા જે મિટિંગના સભ્યો હોય એ તો કહેવાના કે ભાઈ આ 5000નો હિસાબ મળતો નહીં, પણ મહેન્દ્રએ 5000 હાલ્યા નહીં લખાઈને, એ તો તમે હિસાબ લેવા જવાના નહીં.
હું કહું છું મેં 5000 લખાઈને આપેલા નથી
હા,
આ તો આવા બીજા ઘણા હોય.
અને એવા કેટલાય નથી આપ્યા એ જાહેર કરો.
આવા તો ખાલી 10 ગણો તમે, આવા તો 10 ગણો, 10 ગણો એટલે 50 થઈ જાય, 20 ગણો તો લાખ થઈ જાય.
મારા સિવાય એવા કેટલાય નહીં આલ્યા, એટલે એ કોણે નહીં આલેલા.
આ મારું ગળું બે દીધું યાર.
આ ચેતને કદાચ થોડા ઘણા ચેતન જોડે બી હશે, નહીં આલ્યા હોય ને એકાદી વાર, પણ નહીં રહ્યો.
ના ના ના, હું રહ્યો જ નહીં. મેં આ ભાઈ ચૂપ્યો છે, મેં મને પહેલા જ કીધેલું કે આવી બધી ઝંઝટમાં પડે નહીં, બરાબર.
આ તો મારા જેમ એ બી હોય, બીજું કોઈક હોય. જે બી કોમેન્ટ કરજો જરૂર, કોમેન્ટ જરૂર કરજો. હજુ ઘણા બધા આવા કિસ્સા આવશે. બીજું કંઈ કહેવું?
તમે આ મેલજો, હાથમાં કાઢતા નહીં.
Like share.
જય માતાજી, જય સમાજ.